સખી એન.જીઓ પરિવાર દ્વારા જરૂરિયાતમંદોને કીટનું વિતરણ અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના વાઘોડિયા આજવા રોડ ડભોઈ દશાલાડ ભવન ખાતે સખી એન.જીઓ પરિવારની મહિલાઓ દ્વારા જરૂરિયાતમંદોને અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું. હાર્દિક શાહ કલાવૃંદ દ્વારા બહેનોને ગરબા, ડાન્સ, સંગીત સંધ્યા, હાઉસી, જૂના નવા ફિલ્મી ગીતોની રમઝટ બોલાવી ભરપૂર આનંદ મળ્યો હતો. સમૂહમાં મહિલાઓ નાચી ઝૂમી ઉઠી હતી. આ પ્રસંગે મન મસ્તીના અન્ન સે મન તક માધવી શાહ, જગદીશ ફરસાણ, ભાવિનભાઈ ઠક્કર સુંદર સહયોગ જોવા મળ્યો. જાંબાઝ મહિલા કન્વીનર મોક્ષદાબેન મોદી દ્વારા સ્વાગત પ્રવચન કરીને મેં તુલસી તેરે આંગન કી તુલસીના છોડ દ્વારા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. સખી એન.જી.ઓ આવનાર દિવસોમાં શું કાર્યક્રમ કરવા માંગે છે તેનો ચિતાર રજૂ કર્યો હતો. અલકાબેન આમરોલીવાળા ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યક્રમમાં સહયોગ આપનારા દાતાઓ અને કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહેલા સમાજ સેવકો, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર ના પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, દશાલાડ ભવનના કર્મચારી અશોકભાઈ શાહ, દીપકભાઈ શાહનો ખૂબ આભાર માન્યો હતો. કાર્યક્રમમાં 300થી વધુ બહેનો જોડાઈને સુંદર કાર્યક્રમનું આયોજન. સ્પર્ધામાં પરિવારની મહિલાઓ વિજેતા બની હતી, તેઓનું પણ મોમેન્ટ સ્મૃતિ ચિહ્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સફળ સંચાલન પ્રીતિકાબેન શાહે કર્યું હતું.
હું માધવીબેન શાહ, એટલે મનમસ્તી ગૃહ ઉદ્યોગના ઓનર. હું બહેનોને એક સંદેશ આપવા માંગીશ કે જો તમે તમારું એક ડ્રીમ એને પૂરું કરવા માટે સખત સંઘર્ષ કરતા રહેશો તો ઠાકોરજી તમને અવશ્ય મદદ કરશે અને તમારું સપનું પૂરું થશે. આ પ્રસંગે હું ખાસ એવું કહીશ કે જો બહેનો પોતાના પગ પર ઊભી રહે, પોતાનું સપનું પૂરું કરે અથવા કોઈ પોતાની આવડતને આગળ વધારે તો એમાં સફળતા ચોક્કસ મળે છે. Thank you.
સખી એનજીઓ, જય શ્રી કૃષ્ણ. હું અલકા અમરોલીવાળા. અમે સખી એનજીઓ અહીંયા ઓપન કરી છે 2023થી. અમે એનજીઓનો મતલબ એવો નહીં કે ખાલી અમે એન્ટરટેન અને સાથે એનજીઓ કરીએ છીએ, એટલે બહેનોને એન્ટરટેન પણ કરાવીએ અને એનજીઓ પણ ચાલે, કે એ હાથે આપણે એન્ટરટેન કરીને એટલું એન્જોય કરીએ એવું નહીં, આપણે સાથે સાથે કંઈક હાથ મદદરૂપ થઈએ કોકને, એટલા માટે અમે આ ઓપન કરી છે. પાંચ જણને અનાજની કીટ આપીએ છીએ અને બીજું પણ બધું આપીએ છીએ. ધાબળા વિતરણ કરીએ છીએ, શિયાળામાં ધાબળા વિતરણ કરીએ છીએ. પછી આજે અમે એન્ટરટેન સાથે હાઉસી રમાડી છે અને અનાજની કીટો આપી છે.
જય શ્રી કૃષ્ણ. હું મોક્ષદા મોદી, એનજીઓની કન્વીનર છું.
અલકાબેન શાહ એ એનજીઓના સહ કન્વીનર છે. અમે એનજીઓ ગ્રુપ એક વર્ષથી ચલાવીએ છીએ અને તેમાં અમે દર 2 મહિને ગરીબોને કીટ આપીએ છીએ કે જેની આવક નથી, કોઈ નથી, એની આગળ પાછળ કોઈ નથી અને એમને ઘણી તકલીફ છે, એવાઓને અમે 2 મહિના ચાલે એટલી અનાજની કીટ આપીએ છીએ. અને અમારી એનજીઓમાં 250થી 300 બહેનોની સભ્ય છે અને અમે દરેક દરેક પ્રોગ્રામ એવા કરીએ છીએ કે જે સ્ત્રીઓની આગળ વધે, એમનું સશક્તિકરણ વધે અને એકબીજાની સહાય થાય અને એકબીજાનું ગઠબંધન થાય, એવી રીતનું અમે આયોજન કરીએ છીએ. આગળ ને આગળ અમે પ્રોગ્રામ એવા કરીએ કે બહેનો અમારી આગળ જાય. અને આગળનો પ્રોગ્રામ અમે એવો કરવા માગીએ છીએ કે બે કે ત્રણ છોકરીઓની એવી રીતે દત્તક લેવા માગીએ છીએ અમે કે એની અમે ફી ભરી શકીએ અને બે બાળાઓને અમે લગ્નનો ખર્ચો આપી શકીએ, એવું અમારું આગળ આયોજન છે. અને અમારો હજુ ડિસેમ્બર મહિનામાં એવો પ્રોગ્રામ છે કે અમે સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ઉપર અમે ભગવત સપ્તાહનું આયોજન કરેલું છે. 5 દિવસનો અમારો પ્રોગ્રામ છે અને એમાં બાલ લીલાની આયોજન છે અને એમાં દ્વારકેશ બાવાના નાનાલાલ શરણમ રાજા એમાં વક્તા છે. જય શ્રી કૃષ્ણ.
अरे आजा आजा, मैं हूँ प्यार तेरा।
ઉપર જતી રે.
अल्लाह अल्लाह, इनकार तेरा। हो हो आजा आजा, हो आजा, हो आजा, अरे आजा आजा, मैं हूँ प्यार तेरा। अल्लाह अल्लाह, इनकार।